આ લોકસભાની ચૂંટણીમાં અત્યારે મતદાર યાદીમાં તેર લાખથી વધુ નવા મત યંગ મતદારો છે. નેચરલી એ લોકોનું મતદાનની પ્રક્રિયાનું વાકેફ ના હોય અને સો that એ લોકોનું મતદાનના પ્રક્રિયા વાકેફ કરવા માટે જીટીપીએલ અને વર્ચ્યુઅલ હાઇટ્સ બંને બંનેની સંયોગથી એક ઇલેક્શન મેટાવર્સનું આયો તૈયાર કરવામાં આવ્યું છે. એક વર્ચ્યુઅલ રિયાલિટીનું એક ફિલિંગ નવા મતદારોનો આપશે. બે હજાર બાવીસમાં પણ એકવાર અત્યાર સુધી એક પણ એકવાર પણ મતદાન નથી કર્યું એ લોકોનું માટે પણ મતદાનના પ્રક્રિયા કેવી રીતે થાય એનું માહિતગાર કરવા માટે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યું છે. આપ સૌની માધ્યમથી તમામ નવા મતદારો અને યંગ, એસ્પેશલી યંગ મતદારોની મારી મારી અપીલ છે કે આપના વોટ્સઅપ મોબાઈલ પર, એન્ડ્રોઈડ મોબાઈલ અથવા આપકા લેપટોપ, ડેસ્કટોપ પરથી આ લિંક અમે શેર કરીએ છીએ, એનું આપ જોઈને ઇલેક્શનના પ્રોસેસનું આપે જાણી શકશો.